શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ રઘુપતિ રાઘવ રાજા રામ, પ્યારે ભજવા સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશું સીતારામ.
Hello hello.
આવું હમ આમાં કાંઈ રહ્યું છે ને? હે, તમે ક્યાં જાવ?
રણુજા.
મારે આવું.
આવું?
હા.
છોકરાને છોકરા નહીં હોય?
હે, બગડા છે તે ને.
લેતા હો,
હે હે, હા,
લેતા હો. અમે વડલા હેઠા બેઠા છીએ, લેતા હો.
યા તો હું વે વે આવીશ હો. ખાવું તમારે? લેતા જાવ ને, થોડું ખાવું હોય. તમે જાઓ, હું આવું છું.
કોને કહું જંગલ કે રાજ રે.
યાદ કોણ કેવું વન કેરો રાજ
હોય મારા નામ ભીલડા, હોય મારા નામ. કોને કે હું જંગલ કેરો રાજ.
ભીલા હોય મારા નામ, ભીલા હોય મારા નામ, આજે કોણ કેવું જંગલ કેરો રાજ. ઓ છેડે કટારી એક તમારે પેરા.
ઓરી તલવાર, હાથમાં ઓરી તલવાર. કેડે કટારી અંગ સામા પડ્યા.
હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, યાદ કેડે રે કટારી એક તમારે પેરા.
પરદાનો યાની સભા સુની રે લાગે. સુના જંગલ કેરા રાજ, સુના જંગલ કેરા રાજ. પરદાનો યાની સભા સુની.
સોના જંગલ કેરા રાજ, સુના રાજ રે દરબાર, આજે પ્રધાન વિનાના વન સુના રે લાગે.
ભીલરાજ બોલાવે પરદાનિયા આવજો રે.
યાદ ભીલા બોલાવે પ્રધાન આવજો રે.
ભીલરાજ બોલાવે પરદાનિયા આવજો રે.
आजा यहाँ पे आजा। आबा डूबा और डूबी कहाँ गई?
હા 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 હા
મારી નથી ખાવો તું જા. જાતો હોય ના જા.
પેલા તમે ખાવ પછી છોકરા ખાય. ઉભા ઉભા લગાયા. આમાં હે ને બધું મિક્સ આવ્યું છે. આની હોટલ આ કરે 500 વાળી થાળી છે. આપણે આવું જ મળે ખાવા, બધા ખાઈ લો.
એ ભાઈ નો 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 લગા, નો લગા ભાઈ.
ભાગ ભાગ. ચૂપ ચૂપ.
એક ખાઈ લો એમ થાય તમને મારા આમ છે નો ખાવ તો ખાવું પડશે હવે આમ. કેમ છે ખાઈ લો હવે.
એ મુન્ના,
તમારે નહીં ખાને का है ને?
જલ્દી બતાવ.
બુબા બુબા
ટાઈટ ટાઈટ
બોલ, ભૂખ लगती है।
ટાઈટ ટાઈટ.
मेरे में टाइम लगती है। डुबा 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 लगा लगा। तुम नहीं खाने का? आओ। मैं छोड़ दिया, नहीं खाऊंगा। तुम नहीं खाओ तो मैं क्या हूँ? My God, કેળિયા નહોતા.
ભૂક્યા ભૂક્યા
ભુયા
ભૂક્યા.
ભુયા ઉભા રહો. હવે તમે બે નો ખાવ, તમારા બાપ નામ છે. વી આવો હવે. એક એક કોળિયો ખાઈ લો.
આટલું બધું ન હોય.
હાલો હાલો, કાઢી નાખો. હાલે વી આવો.
આ જંજીરા નાખેલી છે આમાં?
હે જલજીરા નહીં, કેળિયા મરચા છે.
તો કે
હા
હે, इसलिए तो हरा हरा माल खा रहा है।
તો દેખ,
तो लगाना एक आधा और।
ઉલટી ઉલટી. એ ટાઈટ ટાઈટ.
तो लगाना लगा लगा का बंदा मैं
કેવી સબ્જી બની છે?
એ શિવલ્લી, શિવલ્લી, શિવલ્લી મેં હું તું નહીં. હું છે ને રખડતી રખડતી, હે રખડતી રખડતી હું આમ જાતી હતી. ત્યાં બે, એક બેન, એક છોકરો ને એક ભાઈ રણુજા જતા હતા. બહુ માલ છે, હાલો આપણે એને લૂંટી લેવી.
હા, ભીલડીના ભીલડો ચાલિયા રે લો, હે લૂંટવા વાણિયાનો માલ લૂંટવા ભીલડીના ભીલડી.
એ તાળી પાડો તો મારા રામની રે, તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની બીજી તાળી ન હોય જો.
એ વાતો કરી લો રામા પીરની રે, વાત ના હોય જો.
એ વાતો કરો રામા પીરની રે બીજી વાતો ન હોય જો.
એ દર્શન કરી લો રામા પીરની રે, તમે દર્શન ના હોય જો. રામા ગુરેલા માખુરિયા ક્યાં આવે? શું છે આ બધા? આ બધા કોણ છે?
એ બુધા માતા
શું કામ છે? શું લેવાય? આ બધા તારા છોકરા આવા? હે
ઝલક દેખા. જુબા જુબા
હવે તું છે.
મુંગા લૂંટ લીયા.
એ એલો મારો સાંભળો રણુજન રાય, રણુજન રાય. હુકમ કરો તો પીર જાત્રા થાય, મારો હેલો સાંભળો. એ વાણિયાને વાણિયાને જાત્રા જાય, પીર જાત્રા જાય. માલ દેખીને ચોર પત પત જાય, મારો હેલો સાંભળો. એ ઊંચી ઊંચી જાળીઓને વચવી દેવા બે હતા વાણિયાને ત્રીજો પેલો સાથ, મારો હેલો સાંભળો. એ ડુંગરને વચમાં છે ચોર બાપા, વચમાં છે ચોર. મારી નાખ્યો વાણિયોને માલ લઈ ગયો ચોર, મારો હેલો સાંભળો. એ ધણી રામા, ઊભી ઊભી અબળા, ઊભી ઊભી અબળા કરે છે પુકાર, પીને કરે છે પુકાર. ઢોલે રે રમતા પીને કાની ગયો અવાજ, મારો હેલો સાંભળો.
ઉઠવાળા વીરમદેવ, ઉઠવાળા વીરમદેવ, ઘોડીલો શણગાર. એ વનારે જાતા મારી જાત્રા લૂંટાય, મારો પેલો રે ગામડો હો.
ઓજી રે મારો હેલો સાંભળો.
એ ઉઠ ઉઠવાણિયા, તાણ મારે ચોર, એ ચારે ભવન માલી ગોતી લાવું ચોર, મારો પેલો રે સાંભળો હો.
ઓજી રે મારો હેલો સાંભળો.
અરે શેઠ, શેઠાણી અને આ દીકરાને લઈ રણુજાના પંથક ચાલતા થાવ. હમણાં તમારો માલ લઈને પાછળ પાછળ આવું છું. એલા ભાગો ભાગો ચોર ખાઓ ખાઓ એટલે કે જા પાણિયાનો માલ તમે કેમ કરી જાવ, મારો હેલો મારો હેલો સુણી જાય જાનારા. એ ભીલો આયા, જાત્રા લૂંટી લૂંટી, અહીંયા ભાઈ જાત્રા લૂંટી. હા, હું કરીને આવ્યો છું. જાત્રા લૂંટી લૂંટીને અહીંયા ઉભો રે, લઈ લૂંટશો. અહીંયા
એ ભાઈ ભોલાભાઈ શાંતિ તમે.
ડબલ તીન બેરાય કેટલા બેરાય?
ખાવાનું થાય તારે તને બધી આવી જાય, વાંધો હમણાં આવે જ છે તારો વારો.
જાત્રા લૂંટી હતી, લૂંટી હતી. ડોન લાગે છે, હજી હા પાડે છે. ક્યાં આયા? આવ. અદપાડ અદપાડ
મેવાસાનું હજી અહીંયા છે, થોડુંક ધ્યાન રાખજો.
અદપાડ.
આમાં ન હોય જેઠાલાલ.
દોડા કાઢે.
બેટા
હું બોલ્યો?
ટાઈટ ટાઈટ
બીજું હું બોલ્યો? બોલીશ?
એ પહોળા વિટલા
એ આડો આવશે.
હવે નહીં આવે. હવે એ ભાઈ મને કાંઈ ન કહેતો.
ઉભો રે.
ટાઈટ પડો તો ખરી ના, તમારા બાપ નતા તો આયા.
માલ લૂંટ્યો તો ને, હજી બે એન્ટર જ માર્યા છે. ઉભો રે.
શિયાળામાં રમવાના જ કે બંધ?
હેઠે બેઠ, એટલે હેઠે બેઠ.
પણ આમ કેમ બે?
એને અલગ થઈ ગયું. હેઠે બેઠ. કાન પકડે.
પકડતો નથી લૂંટી.
ઓ ટાઈટ બાપા.
બેઠ કર.
એ ગાબરી
એ છે કે ઊભો થાય? લૂંટશો?
નો નો
આ હિન્દીમાં ભાઈ
ગુજરાતી બોલ.
નહીં નહીં એ ભાઈ ક્યાં હિન્દી ભાઈ ક્યાંય નહોતા આવી ગયા તું બધે દોઢો.
અહીંયા આવ. આવડી ગયું ને ગુજરાતી?
આવડી ગયું, આવડી ગયું, પાક્કું આવડી ગયું.
કરશો?
નો નો નહીં નહીં પાછું નહીં નહીં.
ઉભો રે, ઉભો રે, એ ઉભો રે.
બીજું એક ચાન્સ છે ઘડીક શાંતિ તો રાખો. હવે ત્રીજામાં લાવવાનો તો ઉભો રાખો.
વાંધો નહીં તો નડશે બીજામાં.
એટલે ખાવા છે બીજા?
આને કહું, તમને ક્યાં મેં કીધું?
તારે માર ખાવો છે?
ના ના.
હજી બાકી છે, એમાં ટીકો બહુ ડાયો છે.
લૂંટશો?
ના ના ના, તારો બાપ નાતો.
એ આખે કરું યાદડો, આખે કરું યાદડો, આખે કરું યાદડો.